અંકલેશ્વર નગરપાલિકાની માધ્યમિક શિક્ષણ સમિતિ સંચાલિત બે શાળામાં ત્રણસો પચાસથી વધુ વિદ્યાર્થીઓને શાળા પ્રવેશ અપાયો હતો. કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવને અંતર્ગત ઈ એન જીનવાલા અને એમટીએમ ગર્લ્સ સ્કૂલના વિદ્યાર્થીઓમાં મા શારદા ભવન હોલ ખાતે કાર્યક્રમ યોજાયો હતો. અંકલેશ્વર નગરપાલિકાના માધ્યમિક શિક્ષણ સમિતિ સંચાલિત ઈ એન જીનવાલા અને એમટીએમ ગર્લ્સ સ્કૂલના વિદ્યાર્થીઓનો શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમમાં મા શારદા ભવન ટાઉન હોલ ખાતે યોજવામાં આવ્યો હતો. કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ થકી વધુમાં વધુ બાળકો શાળામાં પ્રવેશ મેળવે તેવા પ્રયત્નો કરી શાળામાં ત્રણસો પચાસથી વધુ વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે શાળા સંકુલ ખાતે મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. પાલિકા શિક્ષણ સમિતિના ચેરમેન ગણેશ અગ્રવાલ, પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, ચેરમેન નિલેશ પટેલ અને માધ્યમિક શિક્ષણ સમિતિના ચેરમેન વિરલ મકવાણા, શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરના, નીરવ મેમોરિયલ ટ્રસ્ટ અને માતૃશ્રી સંસ્થા સંદીપભાઈ પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી, મોઢું મીઠું કરાવી શાળા પ્રવેશ આપવામાં આવ્યો હતો. તેમજ તેમને નીરવ મેમોરિયલ ટ્રસ્ટ અને માતૃશ્રી સંસ્થા દ્વારા બાળકોને ડાયરા અને સરકાર દ્વારા પાઠ્યપુસ્તક અને સ્કૂલ બેગનું વિતરણ કરવામાં આવ્યું હતું.
કન્યા કેળવણી શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસ છવ્વીસ ના કાર્યક્રમમાં આજરોજ અંકલેશ્વર નગરપાલિકા સંચાલિત ઈએન જીનવાલા હાઈસ્કૂલ અને એમટીએમ હાઈસ્કૂલના લગભગ સાડી ત્રણસો જેટલા વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે નગરપાલિકા પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન ગણેશભાઈ અગ્રવાલ ઉપસ્થિત રહ્યા અને સાથે અંકલેશ્વર નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત તથા નગરપાલિકાના સભ્યો, અંકલેશ્વર ભાજપના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા અને પ્રવેશ પામેલ દરેક વિદ્યાર્થીઓને આવનાર વર્ષ માટે શુભેચ્છા પાઠવી હતી.
હલો હલો. મહેમાનો જાય પછી વિદ્યાર્થીનીઓ અને વિદ્યાર્થીઓ પોતાના ક્લાસરૂમમાં જશે. મહેમાનો જાય પછી.
અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.